મારી આ ભાઈ તરવડા ગામથી આવે મારી, અને એમના છોકરાને માં હાર્ટની તકલીફ હતી મારી, ધબકારા ઓછા વધતા થયા કરતા હતા મારી, અને આરામ થતો નતો મારી, 2-3 વર્ષની તકલીફ હતી માં. અને એમણે 500 ગ્રામ પેડાની માનતા રાખી મારી કે મને મારા છોકરાને જો હાર્ટના ધબકારા મટી જશે અને આરામ થઈ જશે માં તકલીફમાં, તો હું 500 ગ્રામ પેડા અર્પણ કરીશ માં. તો એમની માનતા પૂરી થઈ અને સાજો થઈ ગયો માડી, તો દર્શન કરવા લઈને આવ્યા છે માડી. રામ રામ.
મેં દરેકને કંઈક કહેવા માંગીશ કે અહીંયા કોઈને બાધા આપવામાં આવતી નથી જતા પટેલ.
હાચું માં. ખરું.
તો 5 દાડાની, 7 દાડાની, મહિનાની, 1.25 મહિનાની, 2.5 મહિનાની, વરાની, 12 મહિનાની, 6 મહિનાની, આવી કોઈને બાધા આપવામાં આવતી નથી પટેલ. અહીંયા જે કોઈ તકલીફ હોય તમારા મનથી માનતા રાખો મંદિરમાં જઈ, બાકી તમારી અરજી પૂરી મારા કરવાની. એવું નહીં કે તમે અહીંયા આગરવાડા આવીને માનતા રાખશો તોય મટશે ના. અમુક તો એવા આવતા હોય કે આગરવાડા કયા આવ્યું, મંદિર કયા આવ્યું, માતાજીની ગાદી કયા આવી એ પણ ખબર હોતી નથી પટેલ. હે ભાઈ, શું કહું છું? એમની પણ ઘેર બેઠા માનતાઓ પૂરી થતી હોય પટેલ, કે જે સાચા હૃદયથી દુનિયાના છેડે રહીને ગમે તે રહીને ટવકો કરે એના માટે હાજર હાજર ના હાજર પટેલ. તમારો વિશ્વાસ, તમારી શ્રદ્ધા હોવી જોઈએ. એટલે આજે અહીંયા મારાથી ઢુકડા આયા હોય, જો કદાચ કોઈને હોગવ બેઠા બેઠા આગરવાડા ના જોયું હોય તો એમના કામ કરતી હોય, તો તમે તો મારાથી ઢુકડા છો, તમે તો મારી નજીક બેઠા છો પટેલ. તમારી જે કોઈ અરજી હોય, તમારા જે કઈ દુઃખ દર્દ હોય, અહીંયા તમારી પાસે કઈ બીજું કઈ મોગવામાં કે લેવામાં આવતું નહીં. કે તમને એવું કહેવામાં નહીં આવે કે 5 બોટલ લાવજો સારું થાય, કે 10 લાવજો, શ્રીફળ લાવજો, ના. તમારું જે કઈ કાર્ય હોય, તમારું જે કઈ દુઃખ હોય પટેલ, એના માટે મંદિરમાં જે બે હાથ જોડી અને તમારી શ્રદ્ધા પૂર્વક માનતા લઈ લેજો. બાકી કાર્ય કોમ, તમારી તકલીફો, તમારા દુઃખ દર્દ મારા દૂર. તમારી શ્રદ્ધા હશે, તમારો વિશ્વાસ હશે તો મારા તમારા દુઃખ મટાડવાના છે પટેલ. દરેકને કહું છું કે શ્રદ્ધા વગર અને વિશ્વાસ વગર કોઈ બી માતાજી કે ભગવાન આશીર્વાદ આલે નહીં. અને તમારો શ્રદ્ધા, તમારો વિશ્વાસ ક્યારે બેહે કે તમે દેવનો થોડો ઘણો અનુભવ કરો. તમે અહીંયા સાનિધ્યમાં આવી અને 2 થી 5 કલાક બેહો પટેલ, જેથી તમને થોડું ઘણું પ્રવચનમાં અમુક શબ્દ દેવગતિના જાણવા મળે. કાં તો બપોરના સમયે 12 વાગ્યા પછી પ્રસાદી પછી આ જે કોઈની માનતાઓ પૂરી થઈ હોય એ માનતાઓ તમને સાંભળવા મળે, જેથી તમારો જે કોઈ વિશ્વાસ હોય એ વિશ્વાસ શ્રદ્ધા બેહે, તમારી શ્રદ્ધા વધે, તમારો ભાવ વધુ વધે પટેલ. અને દરેકને એક જ વાત કહીશ કે જ્યાં જ્યાં દેવ હશે ત્યાં દાનવ હશે.
હા માડી.
તો મારો અનુભવ કરવો હોય તો મારા શરણ સુધી આવજો. આજુબાજુ કોઈની જગ્યાએ તમને કોઈ ખોટી વાત કરે કે માતાજી ફલાણા છે, કે માતાજી પૈસા લો છે, કે માતાજી ખોટા છે પટોલ, એ ભાઈ, તો કોઈની પાસે જતા નહીં, સીધો મારો અનુભવ કરજો પટેલ.
હા માડી. માં. ખરું માં.
અને હું માતા જાહેરમાં બોલીશું કે અત્યાર સુધી કોઈને 5 કે 4 લીધા નહીં, કદી લવ નહીં, કદી મારું સત ઘટવા દીધી નહીં, કદી ઘટવા નહીં દઉં.
હાચું માડી. હા માં. ખરું. હાચું માડી.
આ તો તમારો અનુભવ જ કરવો હોય તો મારા સાનિધ્યમાં આવી અને મારા ભક્તોનો કરજો પટેલ.
માં. માં. ખરું માડી.
જેમ કે જ્યારે રોમ અયોધ્યામાં રોમે જન્મ લીધો ને રોમ ભગવાને, ત્યારે ખુદ અયોધ્યાવાસી, અયોધ્યાના જે કોઈ માણસ હતા એ ઓળખી શક્યા નતા, કાં તો ત્રિલોકનો નાથ રામ ભગવાનને કોઈ ઓળખ્યા નતા. પટેલ, અયોધ્યાવાસીએ જ રામથી સીતાને કેટલો સમય વિયોગ અને દૂર રાખવા પડ્યા, જે અયોધ્યાવાસીના મેણાના કારણે. તો ભગવાનના માણસે નહીં છોડ્યા, ભગવાનના માણસે મેણાવાળાઓ છોડ્યા નથી પટેલ, તો આજના માણસને શું છોડે?
ખરું માડી.
તો તમે અહીંયા સુધી આવતા હોય તમને કોઈ સારી વાત કરશે ને ખરાબ વાત કરશે.
હાજુ. ખરું.
જો તમારે કામ કરાવડાવવા તમારા મારા આશીર્વાદ પ્રાપ્ત કરવા જ હોય પટેલ, તો તમારું સીધો તમારો મારો તાર રાખજો.
માં. હા માડી.
કોઈની વાત સાંભળી અને કોઈના ખોટા શબ્દો સાંભળી અને સીધો વિશ્વાસ કરી ના લેતા કે કોક કહેશે કે માતાજી ખોટા, તો ખોટા હોય તો સીધા આવીને અનુભવ કરજો.
માં. ખરું માડી.
અને દરેકને કહું છું કે તમે કોઈ ગાડી આયા હોય પટેલ, તો અહીંયા આવ્યા પછી કોઈ બી મોગણી અહીંયા હું તો નથી કરતી કે મારા સેવા કોઈ નથી કરતા, પરંતુ દર રવિવારે જાહેરમાં કહું છું કોઈ અહીંયા 5 રૂપિયા લેતું નથી, પણ તો છતાંય કદાચ કોક મોગે તો સીધો મારી મુલાકાત, સીધા અહીંયા આવજો કે માતાજી ફલાણા વ્યક્તિએ પૈસાની મોગણી કરી હે, તો એ તો મારા કરવાનું કે ભાઈ અહીંયા કોઈની બા કઈ મોગવામાં આવતું નથી.
માં. હા માડી. હાજુ માડી. ખરું. માં. હા માડી. માં.
તમારો વિશ્વાસ જીતવા બેઠી છું, તમારો ભાવ લેવા બેઠી છું પટેલ, અને તમારો ભાવ તમારો વિશ્વાસ બેહાડું. તમારે સમજો બે રવિવાર તમે મારી પાસે આયા અને ત્રીજા રવિવાર તમને કોઈ માણસે આડાવરી માણસે તો વિરોધી કોઈ તમે કઈ કીધું કે અહીંયા ખોટું ચાલે, જતીન ચાલે, તો તમારો વિશ્વાસ તૂટે કે ના તૂટે? આ તો તમારો વિશ્વાસ તૂટે ને તમારો વિશ્વાસ તૂટે તો મારો તમારો તાર તૂટી જાય. શ્રદ્ધા છે તમારા ભલભલા કોમ, પણ કોઈના શબ્દેથી વિશ્વાસ તમે ના. પેલા ડાયરેક્ટ અનુભવ કરજો, અહીંયા બેસજો પટેલ, 5 10 5 ના 10 રવિવાર ભરજો પટેલ. હો તમને આવા આવો છો ને તમને ભૂખ્યા નથી રાખતી, ચા વગેરે નથી રાખતી, તરસ્યા નથી રાખતી. અમુક ના તો કંઈક ના ભાડા ના હોય તો કંઈક ના ભાડા આલ્યા છે ભાઈ.
ખરું. હાજુ માં. ખરું.
પણ અનુભવ કરજો પટેલ કે સતની ગાદી લઈને બેઠી છું, મારો રોમના લજવાયું મેલડી ની લજવા દો, આવું મારું કે મારી ગાદી કદી જોખાસ નહીં આ દઉં.
માં. હા માં. માં.
હું એ જ મેલડી છું, સ્ત્રીના કિરણ ઉગનારી ઉગતા બરબાદની મેલડી પટેલ.
ખરું. માં.
હો તારે કળિયુગમાં જાગતી પટેલ, અને મારો પ્રમાણ લેવા હોય પટેલ તો જબરા બની ના આવતા, મા બની મા કહીને બે હાથ જોડીને આવજો.
માં.
હું કઉ છું મારા વાલા બનીને આવજો અને મારા થઈને આવજો પટેલ, તમે કહેશો પાર પાડ્યા. પણ જો જબરા થઈને આવશો પટેલ તો ઓગરી કરશો તો ઓગરી કઈડીને ખાઈ જનારી માતા છે. હું કઉ છું પટેલ, હારું કરવું તો હાથ ભીડીઓ તારું પટેલ, અને મારી નજર નેસી પડત હાથ ભીડીએ તમારા ઘેર અન્ન ના ઉગવા દવે મેલડી. પટેલ, કણમાંથી મણ પેદા કરવું મારું કોમ છે પટેલ, અને તમારા ઘેર તમારી પેઢીએ અને તમારી કોઠીએ તમારી તિજોરીએ કદી કાટ ના આવવા દેવું મારું મેલડીનું. જો મારા વિશ્વાએ જે બેઠા છે અને અહીંયા આગરવાડા સાનિધ્ય મારા મંદિરમાં મારા દરબારમાં જેને પટેલ 5 રવિવાર કે 10 રવિવાર ભરી અનુભવ કર્યો છે એમના તો મેં ભવો ભવના દુઃખ મટાડ્યા. પણ માનતાઓ તમે જાતે હોંભળી, આ માનતાઓ કોઈ
હા માડી.
બોલાવટી માનતાઓ નથી પટેલ, જેમણે મનથી માનતાઓ રાખી, જેમના કોઈ તકલીફ હતા, જેમના દુઃખ હતા, એ માટે એ જ માનતાઓ લઈને આયા છે.
માં આમાં
કોઈ આવે ખરા એમને? તમને તમારા ઘેર હાગાવાલે જવાનો ટાઈમ છે?
નામા
હે આગેવાલે જોશો? પણ અહીંયા કેમ આવો છો? તમને અનુભવ થયો, તમે કંઈક ભાડ્યું છે, તમારા કંઈક કોમ કર્યા છે એટલે દોડે આવો છો.
માં
સાચું ખોટું? બાકી અત્યારના મોણાને પોતાની બુંડા ઘેર કે મોમાના ઘેર કે હગે વાલે જવાનો ટાઈમ નથી.
નથી.
પણ આજ કદાચ હજારોની સંખ્યામાં આજ તો ભક્તો ઓછા છે, પણ ગરમીના હિસાબે અને વાતાવરણ બદલેલું છે એના હિસાબે બાકી અહીંયા બેસવાની જગ્યા નથી.
માં સાચી
તો કોમ આજનો માણસ કળિયુગમાં ચમત્કાર વગર કોઈ નમસ્કાર કરે નહીં પટેલ. હો રામ
રામ મારી
ભલે મારા
રામ રામ માં. વાવોથી અરવિંદભાઈ પટેલ આવે માં અને આપણા સાનિધ્યના સેવક છે. મારી એમને માનતા એવી રાખેલી એમની દીકરી માટે, એમની દીકરી રમતા રમતા પડી ગઈ, મારી એમને ચિંતા ભરાઈ કે મારી દીકરીને સાયકલ લઈને જતા જતા પડી ગઈ તો મારી પગ ફ્રેક્ચર ના થવો જોઈએ, ભલે સોજો આવ્યો પણ મારી સવાર સવારમાં સોજો ઉતરી જવો જોઈએ. પછી એમને માનતા એવી લીધી કે મારીથી કહેવું છે કે માનતા એવી રાખવી કે બે કામ થાય એમ, કે એક કર્મ થાય અને પુણ્ય થાય અને માનતાનું બી કામ થાય. એવી રીતે માનતા લીધી આપણા સેવકે કે તે ગોળની માનતા લીધી. અને બીજી માનતા એમણે એવી લીધેલી કે એમની દીકરીને મગજનો તાવ ચડી ગયેલો મારી, એના માટે બી માનતા લીધી. તો બે માનતાઓમાં એક 1.25 કિલો તુવેરની દાળ છે અને 1.25 કિલો ગોળ છે મારી. તો બે બે આ જે આવનાર ભક્તો છે મારી એના માટે વાપરવા માટે જ કામ લાગવાનું છે. તો મારી માનતા લઈએ તો આવી જ લેવાય, તો બે કામ થાય મારી. તો રામ રામ મારી.
રામ મારા આશીર્વાદ. તો આજ કોઈ નવા આયા હોય પટેલ, તો તમારી કોઈ બી સમસ્યા હોય, તમારા જે કઈ તકલીફ હોય, તમારી જે કઈ દુઃખ હોય, તેના માટે શ્રદ્ધાપૂર્વક મોનતા રાખીને જાજો. અને નવા હોય તો નોમ લખાઈને ખાસ જજો. નોમ લખાઈને નંબર વાઇઝ લેવામાં આવે છે, નોમ લખાઈને ખાસ જજો. આજે નામ લખાવશો તો 2 થી 3 રવિવાર પછી તમારો નંબર આવશે. તો પછી 60 નંબર ઓ ભાઈ, કાં તો કદાચ જે કોઈ હોય નવા હોય નામ લખાઈ દેવું. અને નામ લખાવતા સમયે કઈ તારીખે નામ લખાવડાયું અને તમારો નંબર કયો છે એ ખાસ તમારે જાતે યાદ રાખવાનું.
હા મારી ખરું મારી હાજો.
ઓ ભાઈ, અને દરેકને એક વાત કહીશ દીકરા, જાહેરમાં કહું છું દીકરા, હો પટેલ, અહીંયા કોઈની પાસે કઈ નથી લેવાનું તો વારંવાર કહો જ છું, પણ તમારે દર રવિવારે અહીંયા આવવું હોય પટેલ તો અત્યારે વાતાવરણ ગંભીર છે, અત્યારે હવામાન બદલેલું છે, જેના હિસાબે ઘણી બધી જગ્યાએ પટેલ વાવા વંટોળ વરસાદ પટેલ.
માં આમાં આમાં માં મારું
તો દરેકે જે કોઈને આવવાનું હોય, રવિવારે આવવાનું હોય તો શનિવારે અગાઉ દિવસ
માં
યુટ્યુબ પર મોબાઈલ નંબર 2 નંબર આપેલા છે, અને મોબાઈલ નંબર ના હોય તો આગળથી બોર્ડ પર માર્યો ત્યાંથી લખી લેજો.
હા મારી આમાં
તો શનિવારે ફોન કરીને આવો, કેમ કે યુટ્યુબના આધારે ચાલતું હોય, યુટ્યુબ પર કદાચ કોઈની પાસે મોબાઈલ ના હોય, સોશિયલ મીડિયાના આધારે પટેલ જે કોઈ ના ભાળી શકતું હોય કે ભાઈ જેની પાસે નોર્મલ મોબાઈલ હોય એને ખબર ન પડે ને દીકરા, તો મોબાઈલ કોન્ટેક્ટથી ફોન કરીને આવો, જેથી ગાદી ચાલુ છે કે બંધ, ચાલુ છે કે બંધ છે એ તમને ખબર પડે, તમારે ટોપું પડે નહીં દીકરા.
ખરું મારી હાચો આમાં આમાં માં નહીં ખરું માડી.
જેમ કે હવે વરસાદનું વાતાવરણ એવામાં તો ગાદી બંધ જ રહે, કેમ કે આ બધાને બેહાડવા કઈ, બધાની ભોજનની વ્યવસ્થા કઈ કરવી, રસોડાની વ્યવસ્થા કઈ કરવી, સાચું ખોટું ભાઈ?
માં
એટલે તમારી દરેકની ચિંતા કરવી એ મારી ફરજ છે.
હા માડી. માં
હા ભાઈ, સાચું ખોટું? હવે તમે વરસાદમાં આવો, વરસાદમાં કઈ તકલીફ પડે તો જવાબદારી મારું શત્રુ લૂંટાય દીકરા.
માં હાજુ માં.
હા, તમને તકલીફ પડે, તમારી ઓતડી બળે, તમારો રોમ મારું શત્રુ લૂંટી જાય.
હાજુ માડી.
તો શનિવારે જે કોઈ પાસે નંબર ના હોય તો મોબાઈલ નંબર લઈ જવો અને મોબાઈલ નંબર પર કોન્ટેક્ટ કર્યા પછી આવું પટેલ. તો મોબાઈલ નંબર બોલી દો દીકરા, એક મોબાઈલ નંબર બોલો જેથી ભાઈ મોબાઈલમાં આમાં પણ આવી જાય અને પટેલે જેથી તેમ દરેકને ખબર પડે, જેથી વાતાવરણ હવામાનના હિસાબે જો કદાચ ગાદી બંધ હોય, દર્શન બંધ હોય તો દરેકને ખબર પડે.
હા માડી. માં માં હા માડી. હા માડી.
જો કે હવામાન હમણાં વાતાવરણ એવું જ જેના હિસાબે વંટોળ ભાઈ પટેલ, સાચું ખોટું? તેમાં તકલીફ તમે બેઠા જ હોય અને આવે તો મસા આવે નહીં. પટેલ તમે કહો કે માતાજી તું રોકી ગઈ, હવે એનો સમય તું કઈ રોકું? મને કઈ એ આપણો 8 મહિના રોકવો આવ્યો વરસાદ, એ 8 મહિના આપણે શિયાળો 4 મહિના, ઉનાળો 4 મહિના કાઢ્યા કે ના કાઢ્યા? આ વચમાં વરસાદ પડ્યો, વંટોળ આવ્યું, તો આપણે શું કામ એને રોકવો? આયા કરે, એના સમય આવે. મારા ભગવાનનું જે કાળ ચક્ર છે એ સમયે બદલાયા જ કરે, એમાં કોઈ બી આગળ આવે કે નહીં દીકરા. હો ભાઈ, એ કોઈ દેવ હોય કે દાનવ હોય.
માડી રામ રામમાં. દયાલસિંહ સંજુભાઈ આવે મારી માનતા એમના દીકરા માટેની હતી કે એમના દીકરાને વામિટ ને વાડાને બધું થઈ ગયું, શારીરિક તકલીફ, તો મારી એમને દૂધની બોટલની માનતા લેવાથી કે આગરવાડા ગોગા મેલડી ધામ હું તારી માનતા લઉં, મારા દીકરાને સહજ થઈ જવું જોઈએ, તો મારી દૂધની બોટલમાં એમનો દીકરો સારો થઈ ગયો, માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામમાં. ખાસ સૂચના છે કે આવનાર ભાવિ ભક્તોને કે જે આયા છે અહીં અને જે નથી આયા, જે આવેલા છે અને નથી આવ્યા એના માટે એક જાહેર સૂચના છે, સંદેશો કો જે કોઈ કે આજે જાહેર કરીએ છીએ અમે કે આવનાર વાતાવરણમાં જે પલટો મારે છે એ આવનાર ભક્તોને બી ખબર નથી, નથી આપણોને બી ખબર, એટલા માટે એક નંબર આપણે જાહેર કરીએ છીએ કે 99795 23142, આ નંબર પર શનિવારે આગલા દિવસે, રવિવારના આગલા દિવસે શનિવારે સાંજે તપાસ કરીને આવું. દૂરના ભક્તો એમને આ નંબર ખાસ નોંધ કરી લેવો અને જે નથી આવ્યા એમને બી આજે આવેલા છો તો આજુબાજુમાં જે ગામડાની પબ્લિક છે એમને બી જાણ કરવા આપણી ફરજ છે. તો આ નંબર પર સંપર્ક કરીને અને દરેકને આવું. તો આ નંબર જેને ના લખ્યો હોય તો આગળ બોર્ડ ઉપર બી છાપેલો છે આપણે, તો આ નંબરનો સંપર્ક કરીને આપણે આવવું. રામ રામમાં.
આગળ કોન્ટેક્ટ નંબર બોર્ડ પર મારેલો છે.
હા માડી.
શનિવાર આવે કે રવિવારે તમારે આવવાનું હોય તો પેલા મોબાઈલ નંબર પર જાણ કરી લેવી કે ગાદી ચાલુ છે કે બંધ છે. આવી તમને ખબર પડે કે ચાલુ છે, તમને આવવામાં કોઈ તકલીફ હા ભાઈ, એટલે તમારે ટોકવું પડે. દેવા ભાઈ ભલે રામ પટેલ મારા આશીર્વાદ.